જેઠા બાપા કે ની કરે છે. જેઠા બાપા કાલો ને હવે ભાગીએ, ખાય થોડું ને લીંડિયું જાજ્યું કરે. સાઈડા વાળાને પૂછવા ગયા. Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો બધાને દિલથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ને જય માં મોગલ. આજે આપણે ભાઈ છાશ લઈ આવ્યા કઈની વાડીએથી ને આવી ગયા દુકાને. દુકાને કારણ કે આજે છે ને લાલુ છે નહીં, એટલે દુકાને છે ને આપણે બેહવું પડ્યું. તો સવારનું વહેલું ઉઠી જવું પડ્યું, દુકાને બેહવું પડ્યું ને છાશે લેવા જાવી પડી. ને હવે થઈ ગયા છે 1 વાગી ગયું, 1 એટલે છે ને જમવાનો સમય થઈ ગયો છે, તો જમવા જવું છે. ને પછી છે ને 3:30 છે ને પાણી આવવાનું છે, કિચન ગાર્ડન છે ને પાણી આવવાનું છે, એટલે પાણી વારવા જવાનું છે. પાણી વારવું તો ન કહેવાય, નળીમાં આવતું હોય પાણી, હોય પાણી વારવું થોડું કહેવાય, પણ એ પાણીને આમ સાચે રસ્તે લઈ જવું પડે, નકર એ આવે કલાક એક પાણી આવે એટલે પાણી વેડફાય નહીં, એટલે એને સાચે રસ્તે લઈ જવું પડે. તો બસ હાલો હવે જમવાનું થઈ ગયું છે, 1 થઈ ગયો છે એટલે જમવાનું થઈ ગયું છે, જમી આવીએ ને પછી ઘડીક આરામ કરી ને પછી જવાનું છે પાણી વારવા. તો દુકાનને મારી દીધું તાળું ને હવે ગાડી લઈને નીકળીએ ઘર બાજુ. બાકી તડકો છે જોરદાર, આંખ નથી ખુલે એમ બોલો. તો બપોર વસારે આ ટ્રેક્ટર વાળાને ધન્યવાદ દેવો પડે, જો એ કામ ચાલુ રાખે, જો કે એમાં માથે છપરીને હોય એટલે વાંધો ન આવે. તો હાલો હવે છે ને છાશને લઈ આવ્યા છીએ, ઘર બાજુ નીકળીએ અને રોટલા ભેરા થાય. કે આપણે જો ગુંદામાં છે ને પાણીનું કુંડિયું ટીંગાડી દીધું, પક્ષીઓ આવતા હોય ને એ માટે. ધોમેકાર તડકાના બિસાડા ક્યાં પાણી પીવા જાય, એટલે એને કુંડિયું ટીંગાડી દીધું. બાકી ગુંદા જો પાસા થઈ ગયા. અહીં તો જો મોટો બધી લુરખો હે. તો હાલો હવે ગાડીને તડકે નથી રાખવી, ગાડીને જવા દઈએ રૂમમાં. તો ફાઇનલી બે ગયા જમવા. જો જમવામાં છે ને કેરીનું અથાણું છે તાજું આ વર્ષનું જ. બાકી છાશ છે, છાશમાં જો આઈસ આઈસ બરફ બરફ,
બોલવાનું હોય.
પછી વઘારેલા ભાત છે, ગુંદાનું અથાણું છે. તો હાલો બધાય બપોરા કરવા. બપોરા કરીને ઘડીક આરામ કરી લેવો, પછી છે ને 3:30 પાણી આવવાનું કિચન ગાર્ડને, એટલે કિચન ગાર્ડને જવાનું છે પાણી વારવા, ત્યાં સુધી આરામ કરવાનો છે. તો હાલો બધા જમી લઈએ. કોને કોને ભાત ભાવે કોમેન્ટ કરી દેજો, વઘારેલા ભાત.
પાણી વારી નીકળી ગયા ઘર બાજુ.
The next day.
10:44 થઈ ગઈ છે ઘડિયાળમાં ને કાલના અધૂરા બ્લોગની શરૂઆત કરી છે આજે બીજા દિવસે. આજે આપણે જવું છે વાડીએ, જેઠા બાપાની વાડીએ. તો આ બાસ્કુ લઈને જવાનું. વિડીયો જોતા જાવ ત્યાં હું કામે જઈએ, આગળ કેવું નથી, નકર તમે પછી વિડીયો ન જવું પાછા.
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो लुच्चा।
એટલે વિડીયો જોતા જાઓ. બાકી જો બાચકી રાખી દીધી ને ગાડી લઈને જવું છે જેઠા બાપાની વાડીએ. તો ફાઇનલી નીકળી ગયા આપણે હાથિયાભાઈ બાજુ. વાડીએ જવું છે, જેઠા બાપાની વાડીએ જવું. બાકી આ છે અમારા ગળું ખોરાસા હાઈવે. ગળું ખોરાસા નહીં, સોરી હો ભાઈ, ગળું તાલાળા, ગળું તાલાળા હાઈવે. જો વાહે ખટારો આવે. આવી ગયા વાડીએ. અહીં તો જેઠા બાપા છે નહીં. આ કઈ વાડી છે ખબર? ગયા વર્ષે બે જગ્યાએ કપરેશન નાખ્યું હતું પણ પાણી નહોતું થયું. ત્યાં બગીચો કર્યો છે ને એટલે પાણીની બહુ બહુ મોટી માત્રામાં જરૂર હોય પાણીની, એટલે ને બે ડાર કરાવ્યા હતા, બે ડાર કોરે કોરા ગયા. એ આ વાડી છે. જેઠા બાપા કે ની કોરે છે, ગોતવા જો. આ એટલા કટકામાં તો નથી, ઉપલા કટકામાં હોય તો ભલે. બાકી આપણે છે ને જાંબુડામાં જાંબુડા જોઈ લઈએ પહેલાં. છે તો ખરા સોરી ભાઈ ભાઈ, ઉપલા કટકામાં નથી. બાકી જો નારિયેળ થઈ ગઈ મસ્ત. જેઠા બાકી દેખાતા નથી. ગાડી પર ભાઈને ફોન કરીએ, દિનેશભાઈને. આ જાંબુ કોને કોને ભાવે કોમેન્ટ કરી નાખજો. મને તો બહુ ભાવે. આ વર્ષની સિઝનનું પહેલી વાર જાંબુ ખાધું. તો ફાઇનલી મિત્રો આપણે જેઠા બાપા છે ને મળી ગયા. શેઠ ક્યાં છે ખબર? સામે ખૂણો છે ને, સામે ખૂણો નારિયેળી છે ને ત્યાં દેખાય તમને. એટલે ઝૂમ કરીને બતાવી દઉં. જોઈને દે, જોઈ બેઠા બેઠા ને દે.
તો છે ને અહીંથી કેટલા શેટા બેઠા છે. હું ઓની પર બગીચામાં ગોતતો હતો, તો બગીચામાં નેત થાય છે. પણ ભાઈએ કીધું હતું કે ત્યાં ગોડાઉન છે ને બાજુમાં, એટલું ગોડાઉન ત્યાં એ ખૂણામાં છે ને દે છે એટલા કટકામાં. હું આપણે આમ ગોતા કર્યા બગીચામાં, કંઈ વાંધો નહીં, ભલે ઘડીક ને દે. આપણે છે ને ખાટલો છે મસ્ત, ઘડીક આરામ કરીએ. બાકી આ ગીરની સ્ટ્રોબેરી છે, એ ખાઈએ. તો તમારા ભાઈએ જો એટલી બધી સ્ટ્રોબેરી વીણી લીધી છે. આ કયું ફ્રૂટ છે એ કોમેન્ટ કરી દેજો, ને કોણે કોણે ખાધું એ કોમેન્ટ કરી દેજો. બાકી વાડીઓમાં આવીએ ને એટલે આવી મજા આવે. નહીં આને શું કહેવાય મને ખબર નથી, તમે કોમેન્ટ કરીને કહી દેજો. બાકી જો જાંબુ તોડી આવ્યા, જાંબુ તોડી આવ્યા. બાકી લીંબુડીયું ને જમરૂખડીયું ને એવું બધું છે. જમરૂખડી છે, લીંબુડી છે, એવા નારિયેળી છે. બાકી જો કલમું છે, આંબો છે, આંબો છે, કલમ નથી, આંબો છે દેશી. તો અત્યારે અવડી અવડી કેરી થઈ ગઈ. તમારે કેવડી કેવડી થઈ કોમેન્ટમાં લખી નાખજો. બાકી જો ઓણસીને પાછા આંબા ક્યાંક વાવવાના છે એટલે થોડાક રોપા કરી લીધા. બાકી આની કોરે લીંબુડી છે, કેળ છે, પપૈયા છે. આ વાડીઓમાં આવું બધું મળે રાખે. બાકી જો આપણે એટલા તોડી લીધા સ્ટ્રોબેરી, જાંબુ. ઠાપા પાસે જાઉં છું, ઉંમર થઈ એટલે છે ને સાંભળવાનું થોડુંક ઓલું થઈ ગયું. બાકી મેં છે ને 2-3 પડકારા કર્યા હતા. ટૂંકમાં હવે છે ને ઉંમર થઈ એટલે થોડુંક સંભળાવવાનું ઓછું થઈ ગયું હોય. ઉંમર થાય એટલે બધાને થાય, તો આપણે થાય. આપણે કંઈ એવડા ને એવડા નથી રહેવાના, આપણે એ બધાને પ્રોબ્લેમ તો આવવાનો છે. બાકી જો પડા છે ને હવે ખેડીને તૈયાર રાખ્યા છે, વરસાદ થાય એની રાહ જોવાની છે. બાકી આમાં છે ને વાવેતર છે, આ ખુલ્લું છે ખેતર. બાકી ઉપલામાં છે ને નારિયેળી ને એવું બધું છે. આ કટકામાં નારિયેળી, પછી એના ઉપરના કટકામાં નારિયેળી છે. બાકી જો અહીં છે ને એક આખો પટ્ટો છે ને કલમુનો છે, એ અહીંથી આમ લઈને સેટ રોડ સુધી છે, હોરવો એલ આકારનો છે. બાકી જેઠા બાપા આ બાજુ ને દે, કારણ કે આ બધું એવું ચોખ્ખું કરી નાખવું પડે. હવે વરસાદ હવે ટૂંક સમયમાં એટલે કે 2-3 દોઢ 2 મહિનાની અંદર થાય એટલે સીધી ખેડ જ કરવાની રહે અને વાવેતર જ કરવાનું રહે. આ બધામાં એ જ હતું કારું જીરું. આ નથી લઈ ગયા કોઈ ખારી?
રહી ગયું ને તે.
કીધું છે તો એ દઈ દે.
આ ઓલા બરોલા કારખાનું નથી અહીંયા, કોકને કીધું હોય તો લઈ જાય. હા તો માંડવ્યું છે ને,
હા, એ તો મારે
એને જ દઈ દેવાનું.
એ જ રમેશને દીધું ને.
રમેશ,
હા.
હા welcome પણ
હા, ભાગ્ય રાખ્યું.
હોય. હું તો નહીં હો ભાઈ, જેઠા બાપા નેતતા હતા ને ત્યાં ગયો, પછી જેઠા બાપાને ઘડીક નેદવા લાગ્યું એટલે આપણે શું નેદવા લાગીએ, બે સોટા ઉપાડ્યા. પછી જેઠા બાપા હાલો ને હવે ભાગીએ કે તે આવતા રહ્યા. પણ જેઠા બાપા પાછા આમ છે ને એક બીજી વાડી છે ને ભાઈઓની, એની ઉપર ગયા કે સાયડાનું પૂછવા જવું. નવાણ કરી ને એમાં છે ને સાયડો નાખવાનો છે, પાણી નથી આવ્યું એટલે તો સાયડા વાળાને પૂછવા ગયા. આવે પછી નીકળીએ હવે. અને આપણે શું કામે આવ્યા હતા ખબર તમને? હાલો બતાવી દો હવે. તો હાલો હવે કહી દઉં કે શું કામે આવ્યા હતા. મારા ભાઈનો ફોન આવ્યો હતો, દિનેશભાઈનો, મારા માસીના છોકરાનો, કે વાડીએ છે ને ભાઈ ડુંગળી છે લઈ જઈજો. એટલે આપણે છે ને ડુંગળી લેવા આવ્યા હતા. બતાવી દઉં ડુંગળી. સોરી, હા ડુંગળીનું આખું બાસકું ભરી લીધું. મેં તો થોડીક જ કીધી, પણ જેઠા બાપા કે નહીં હવે આખી લઈ જ જાય, થોડા કાટું ક્યાં રાખવી ને હવે ખોટી બગડી જાય કે લેતો જ જાઓ બધી. આખું બાસકું ભરી દીધું. બાકી તમને વાયુ બતાવી દઉં. જો આ પાણી બધે ઊંડા હોય ગયા. કબૂતર કેમ બેઠા બધે જો, મજા આવે ને આ ભેજવાળું વાતાવરણ હોય ને એટલે પાણી છે ને બહુ ઊંડા હોય ગયા, એટલે ઉલારે થઈ ગયું છે. એટલે જ આ પોર ડાર કરાવ્યા હતા બે, પણ સક્સેસ ના ગયા કંઈ. જો થઈ ગયો જ ને તો આ બગીચો છે ને અત્યારે લીલા લેર જ બગીચામાં એમ છે ને, નારિયેળી હુકાતી હોય છે, પાણીની અછત હોય ને એના હિસાબે. પાછી કંઈક ટ્રાય મારીશું, ભગવાનની કૃપા થાય તો થઈ જાય પાણી, એમાં કંઈ હોય નહીં. હવે એક વર્ષમાં બે વાર બે ટ્રાય મારીને એટલે થોડુંક બેલેન્સનો પ્રોબ્લેમ થઈ જાય. એટલે હવે એક બે વર્ષ જવા દે એટલે થોડુંક સોલ્યુશન થઈ જાય, તો પાછી ટ્રાય મારીશું. આ છે ને તો તાલા હુકાવા માંડ્યા જો, એટલે ધીરે ધીરે પછી નારિયેળીમાં હુકો આવે. એટલે પાણી હોય ને તો આને ભાઈ બે ત્રણ દિન બે ત્રણ દી પાણી જોઈએ. પણ જો અત્યારે પાટલા છે ને હુકાઈ ગયેલા છે, કારણ કે મળતું ન હોય પાણી એટલે. ને આ પાણીનું ઘર છે, નારિયેળી છે ને એ પાણીનું ઘર છે, અને ગમે એટલું પાણી દ્યો નહીં એને ઘટે ઘટે ને ઘટે જ એમ. ને પાણી હોય તો જ આમાં નારિયેળ બંધાય પાછા.
એટલે આવું છે આ નારિયેળીને બગીચા કરી કરીને બેસી જાય ને, પણ પાણી હોય ને તો જ કરાય. ફાઇનલી આવી ગયા બકરા ખેતરમાં. જો આનો ફાયદો હોય ખબર, અહીંયા આવીને ખાય થોડું ને લીંડિયું જાજ્યું કરે. તો ફાઇનલી આવી ગયા આપણે ઘેરે, ડુંગળીનું બાસ્કું લઈને ઘેરે પૂગી ગયા. બાકી જો બેન આટલું સ્ટ્રોબેરી લઈએ આપણે. સ્ટ્રોબેરી એટલે આપણે ગીરની સ્ટ્રોબેરી જોરી આની અંદર છે. બાકી થોડાક જાંબુ લઈ આવ્યા. સ્ટ્રોબેરી તમને ખબર છે જ્યાં ઉતારતો તો રેડી. તો હાલો, હવે વિડીયો છે ને બહુ લાંબો ખેંચાઈ ગયો છે, તો વિડીયોનો અહીં એન્ડ કરવાનો છે. વિડીયો સારો લાગ્યો તો તમારા મિત્રોને શેર કરી દેજો, એક મસ્ત લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય ને તો જય શ્રી રામની કોમેન્ટ કરીને પછી સબસ્ક્રાઈબ કરજો. તો મળશું પાછા આવા એક બીજા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ, bye bye.